દોસ્તો, એવોર્ડની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક વાત કહેવા માગું છું કે ઘણી એવી બધી પિક્ચર હતી 2024ની અંદર કે જેને એવોર્ડ મળવો જોઈએ પણ મળ્યો નથી. મને સરપ્રાઇઝિંગ લાગ્યું મને, જેમ કે લોચા લાપસીને એક એવોર્ડ નથી મળ્યો. લોચા લાપસી એટલે મારા ખ્યાલ પ્રમાણે બહુ સારી ફિલ્મ હતી, સારી નહીં, બહુ સારામાં સારી ફિલ્મ હતી, પણ ખબર નહીં કેમ એને એવોર્ડ નથી મળ્યો. બીજી વસ્તુ કે કસુંબો, કસુંબોને એવોર્ડ નથી મળ્યો, બરાબર? એક એવોર્ડ નથી મળ્યો, not a single award, બરાબર? તો હા, એવું છે ઘણી વસ્તુ. બાકી સમંદર પિક્ચર, કમઠાણ પિક્ચર બહુ ઝાઝા બધા એવોર્ડ લઈ ગયું છે. 8 માર્ચ 2025ના દિવસે જીફા એટલે કે ગુજરાતી આઇકોનિક ફિલ્મ એવોર્ડ 2025, એટલે કે 2024ની જેટલી સારી સારી પિક્ચર હતી એનો એવોર્ડ શો હતો અને એની અંદર ઘણી બધી પિક્ચરોને એવોર્ડ મળ્યા છે. તો આજે આપણે એના વિશે વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. એના વિશે તમને વાત કરીએ એની પહેલાં તમને એક માહિતી આપી દઉં કે આ એવોર્ડ કોઈ યુટ્યુબની અંદર લાઈવ નહોતો કર્યો અથવા તો કોઈ પણ જગ્યાએ અત્યારે એનું કોઈ કંઈ છે નહીં યુટ્યુબની અંદર. તો મેં આ એવોર્ડ રેડિટ સાઇટ ઉપરથી લીધો છે. હું આ સ્ક્રીનશોટ મૂકી દઈશ, તમને જોઈ લેજો. આ એવોર્ડનું જેટલી પણ વિગત હું તમને બતાવવાનો છું એ આ સાઇટ ઉપરથી મેં લીધેલી છે. તો હોઈ શકે છે કે આની અંદર ઘણી બધી મિસ્ટેક પણ હોય. અમુક અમુક મિસ્ટેક મને ખ્યાલ છે, હું તમને કહેતો જઈશ, પણ જો તમારા ધ્યાનમાં મિસ્ટેક આવે તો પ્લીઝ તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, એટલે આપણે એને કરેક્ટ કરી શકીએ. દોસ્ત, અમારી સ્ક્રીન સામે આખા એવોર્ડનું લિસ્ટ છે, હું એમાંથી જોતો જઈશ અને તમને કહેતો જઈશ, બરાબર છે? તો તમે ધ્યાનથી સાંભળજો કોને કેટલા એવોર્ડ મળે છે અને ખાસ કરીને best film of the year, best actor of the year, male અને ફિમેલ, બરાબર? આ એવોર્ડ કોને મળે છે, બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, ધ્યાનથી સાંભળજો, બરાબર? તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ આજના વિડીયોની. ઓકે, સૌથી પહેલાં આવે છે best action director of the year. હવે દોસ્તો, આ એવોર્ડ જ્યારે આવ્યો મારી સામે ત્યારે એક્શન ડિરેક્ટરની અંદર કઈ કઈ ફિલ્મ હતી? તો કે ઝંકુડી હતી, બરાબર, કમઠાણ, સમંદર, આ બધી પિક્ચર નોમિનેશનમાં હતી. આની અંદર કસુંબો ફિલ્મ, મને એમ હતું કે ભાઈ એક્શનની અંદર કસુંબો ફિલ્મ લઈ જાય, પરંતુ આપણે ખોટા છીએ. આની અંદર best action director of the year આનો એવોર્ડ મળે છે સમુંદર પિક્ચરને, વિક્રમ દહિયાને. ઓકે, ત્યાર પછી આવે છે સિનેમેટોગ્રાફર ઓફ the year, જેનો એવોર્ડ મળે છે અંકિત ત્રિવેદીને કમઠાણ પિક્ચર હાટું. એક મિનિટ માટે તમે વાત સાંભળી લેજો મારી. કમઠાણ પિક્ચર ને સમુદ્ર પિક્ચર મેં કીધું એ પ્રમાણે બહુ ઝાઝા એવોર્ડ મળ્યા છે, બેને પાંચ પાંચ એવોર્ડ મળ્યા છે. વિચાર કરો તમે, આખા જેટલા ટોટલ બંચ ઓફ એવોર્ડ છે એમાંથી 10 એવોર્ડ તો આ બે ફિલ્મને ખાલી મળ્યા છે. બાકી છૂટાઈ છે ભાઈ ઈટા કીટાને ઝાઝા મળ્યા છે ભાઈ. ઈટા કીટા હારા પિક્ચર લઈ ગયું છે અને ભાઈ આ the great Gujarati મેટ્રોમની ચાર એવોર્ડ ફાડી નાખી ભાઈ. તો ચાલો ચાલુ કરીએ આપણે. Costume designer of the year award મળે છે નિકી જોશીને, પિક્ચર છે કમઠાણ. ત્યાર પછી choreographer of the year award Prince ગુપ્તાને મળે છે હાહાકાર મૂવી માટે. ત્યાર પછી દોસ્તો, આ એક અગત્યની વસ્તુ છે, આ મસ્ત એવોર્ડ છે, screenplay writer of the year award, કે સ્ક્રીન પ્લે જે રીતે લખાણો હોય એનો એવોર્ડ છે, સ્ટોરીનો એવોર્ડ નથી, સ્ક્રીન પ્લેનો એવોર્ડ છે, બરાબર? Screenplay writer of the year award મળે છે પ્રેમ ગઢવી, નિકિતા શાહ અને અદિતિ વર્મા. પિક્ચરનું નામ છે અજબ રાતની ગજબ વાત. દોસ્તો, 2024ની બેસ્ટ જે પિક્ચર હતી એનું લિસ્ટ મેં આખું તૈયાર કર્યું હતું. આ વિડીયો છે, તમે જોઈ શકો છો, એક વખત જોઈ લેજો. આમાં જેટલી પિક્ચર છે બધી પિક્ચર અમે કવર કરી છે એમાં, અને આના સિવાયની પણ મેં કીધું લોચા લાપસી છે, કસુંબો છે, આ બધી પિક્ચરને પણ કવર કરી છે, સાસણ છે, બરાબર? તો એક વિડીયો જોઈ લેજો એકવાર.
ત્યાર પછી dialogue of the year, dialogue writer of the year, બરાબર, એ મળે છે વિશાલ વડાવલાને. કદાચ મારું ભાઈ બોલવામાં ભૂલ થતી હોય તો માફ કરી દેજો. વિશાલ વડાવલાને એવોર્ડ મળે છે સમુંદર માટે. ઓકે, આ એવોર્ડ બરાબર છે, સમુંદરમાં ડાયલોગ હતા. ત્યાર પછી લિરિસિસ્ટ ઓફ the year, lyrics માટે એવોર્ડ મળે છે નિરેન ભટ્ટને, ભાર્ગવ પુરોહિતને, બે પિક્ચર માટે. એક તો વેનીલા આઈસ્ક્રીમ અને બીજી છે સમંદર. સાંભળજો, સમંદર કેટલી વાર આવે. ત્યાર પછી એવોર્ડ મળે છે music director of the year. Music director of the year award મળે છે કેદાર અને ભાર્ગવ. આ બેની જોડી ભાઈ સારી છે, નો ડાઉટ, બરાબર છે. પિક્ચર છે સમુંદર, ઓકે, આપણને ખબર જ છે, good music. Playback singer of the year ફિમેલમાં એનો એવોર્ડ મળે છે ભૂમિ ત્રિવેદીને 31st માટે. Playback singer of the year male award Raghav કૌશિકને મળે છે the great Gujarati matrimony picture માટે. Background score of the year, કે જે પાછળનું જે મ્યુઝિક વાગતું હોય એના માટેનો એવોર્ડ છે અમર મોહિલેને. પિક્ચરનું નામ છે the great Gujarati matrimony. હવે આવે છે અમુક, હવે જે એવોર્ડ આવે છે ને એ થોડા ખારા છે કે જેના માટે આપણે એક્સાઇટેડ હોઈએ. Negative character of the year, negative character of the year એનો એવોર્ડ જાય છે શેખર શુક્લાને. પિક્ચરનું નામ છે બિલ્ડર બોયઝ. ત્યાર પછી એવોર્ડ આવે છે સપોર્ટિંગ એક્ટર મેલ. હવેથી લેવલવાળા એવોર્ડ ચાલુ થયા છે. સપોર્ટિંગ એક્ટર મેલમાં એવોર્ડ મળે છે શિવમ પારેખને. પિક્ચરનું નામ છે Builder Boys. Supporting actor female, એની અંદર બે પિક્ચરને એવોર્ડ મળે છે. પેલું છે ઇટ્ટા કિટા, જેની અંદર છે અલ્પના બુચ, અને બીજું છે the great Gujarati matrimony, જેની અંદર છે સુચિતા ત્રિવેદી. તો આ બેને સપોર્ટિંગ કાસ્ટની અંદર એવોર્ડ મળે છે ફિમેલમાં. ત્યાર પછી દોસ્તો, અગત્યનો award actor of the year male કેટેગરીમાં મળે છે બિલ્ડર બોયઝને. હીરોનું નામ છે રોનક કામદાર, બરાબર. તો આ એવોર્ડ જે મેઇન કહેવાય એ મળે છે ભાઈ રોનકભાઈને. ત્યાર પછી બીજો એવોર્ડ છે actor of the year female કેટેગરીમાં, એનો એવોર્ડ મળે છે માનસી પારેખને. પિક્ચરનું નામ છે ઈટા કીટા. આ ઈટા કીટાને ઘણા મળ્યા છે ભાઈ, બે ત્રણ તો આવી ગયા. હવે આવે છે director of the year. Director of the યરનો award મળે છે પ્રીતને. પિક્ચરનું નામ છે વેનીલા આઈસ્ક્રીમ, એના માટે. તો ડાયરેક્ટર ઓફ the યરનો એવોર્ડ મળ્યો છે પ્રીત વેનીલા આઈસ્ક્રીમ પિક્ચર માટે. ફિલ્મ ઓફ the year, હવે અહીંયા ગેસ તમે કરો કઈ પિક્ચર છે. સરપ્રાઇઝિંગ તો ના કહેવાય, સારી પિક્ચર હતી. ફિલ્મ ઓફ the યરનો એવોર્ડ મળે છે ઈટા કીટા પિક્ચરને. ઘણી બધી પિક્ચર હતી ભાઈ, ફિલ્મ ઓફ the year બને છે ઈટા કીટા. હવે આવે છે debutant actor of the year, એટલે ગુજરાતી સિનેમાની અંદર જેને ડેબ્યુ કર્યું હોય મેલ કેટેગરીમાં. ખબર જ છે આમાં કોણ આવશે, વિરાજ ગિલાણી, ઇન્ફ્લુએન્સર છે, જમકુડી પિક્ચર માટે એને મળે છે. Debutant actor of the year female કેટેગરીમાં કોને મળે છે? તો કે સિદ્ધિ ઇદનાની, સારું કામ કરે છે. પિક્ચરનું નામ છે the great Gujarati matrimony. આ પિક્ચરમાં એને ડેબ્યુ કર્યું છે એની ઉપરથી. હવે બીજો એવોર્ડ આવે છે popular film of the year. બે પ્રકારની ફિલ્મ હતી. પહેલું હતું ફિલ્મ ઓફ the year, ઈટા કીટા હતી. આ છે popular film of the year. A award મળે છે કોને? તો કે જમકુડીને, બરાબર.
હવે એની વાત કરીએ આપણે તો એક્ટર ઓફ the યરનો એવોર્ડ આપણે જોઈ ગયા, રોનક કામદારને મળ્યો હતો. આ એવોર્ડ છે બેસ્ટ એક્ટરનો એવોર્ડ. તો બેસ્ટ એક્ટરનો એવોર્ડ મેલની અંદર કોને મળે છે? તો કે ભાઈ હિતુ કનોડિયાને મળે છે. પિક્ચરનું નામ આમાં નથી લખ્યું, આ જે સાઇટ છે એની અંદર પિક્ચરનું નામ નથી લખ્યું, જો તમને ખબર હોય તો મને કોમેન્ટ કરી દેજો. ત્યાર પછી દોસ્તો બેસ્ટ એક્ટરની પાછી વાત કરીએ પણ ક્રિટિક્સમાં, તો કે ક્રિટિક્સની અંદર બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળે છે મયુર ચૌહાણને, મારો પર્સનલ ફેવરેટ એક્ટર છે. આ પિક્ચરનું નામ છે સમંદર. એવી જ રીતે બેસ્ટ એક્ટર ફિમેલ ક્રિટિક્સમાં એવોર્ડ મળે છે આરોહી પટેલ, આરોહીને. પિક્ચરનું નામ છે અજબ રાતની ગજબ વાત. અને દોસ્તો આ પિક્ચર છે અજબ રાતની ગજબ વાત, એક વખત જોજો, બહુ મજા આવશે પિક્ચર જોવાની. ટપુડો છે આપણો, બરાબર. ત્યાર પછી story writer of the year. હવે સ્ટોરી રાઇટર, હવે જે સ્ટોરી છે પિક્ચરની એનો એવોર્ડ કોને આપ્યો છે આ લોકોએ? તો આ લોકોએ આપ્યો છે અભિષેક શાહ કમઠાણને. હવે અહીંયા મને પ્રશ્ન છે ભાઈ, કારણ કે સ્ટોરી રાઇટર ઓફ the યરનો award અભિષેક શાહને કઈ રીતે મળે? કમઠાણ પિક્ચર તો ભાઈ અશ્વિની ભટ્ટની બુક છે, એ બુક ઉપરથી બન્યું છે, તો સ્ટોરી લખવાની જ વાત ક્યાં આવે? <laughs> તો આ લોકોએ એવોર્ડ આપ્યો છે આને, અભિષેકભાઈને, બરાબર. તો કોંગ્રેચ્યુલેશન, કદાચ જોવે વિડીયો તો આપણો. પરંતુ આ રીતે છે ભાઈ સ્ટોરી રાઇટરમાં તો આ એવોર્ડ કાંઈ વાંધો નહીં, જવા દો હાલો. ત્યાર પછી છે art director of the year. આનો એવોર્ડ મળે છે દુર્ગા પ્રસાદ મહાપ્રતાપને કમઠાણ પિક્ચર માટે. ત્યાર પછી છે actor of the year in comic role. Actor of the year in comic role, comic રોલની અંદર ભાઈ મને ખબર છે કે આ નામ તો હશે જ આની અંદર, જેનું નામ છે હેમાંગ શાહ, હાહાકાર પિક્ચર માટે. અને બીજું પણ નામ છે કૃતિ ત્રિવેદી, લગન સ્પેશિયલ માટે ફિમેલમાં. ત્યાર પછી બે એવોર્ડ બાકી છે. સ્પેશિયલ જ્યુરી મેન્શન એવોર્ડ મેલની અંદર મળે છે દર્શન જરીવાલાને કમઠાણ પિક્ચર માટે, અને ફિમેલની અંદર મળે છે પૂજા જોશીને લગન સ્પેશિયલ માટે. તો દોસ્તો તે પ્રકારના એવોર્ડ આપણને એવોર્ડ્સ અંદર જોવા મળ્યા હતા. આની અંદર તમે જોયું લોચા લાપસી પિક્ચર નથી, પછી સાસણ પિક્ચર નથી, પછી કસુંબો પિક્ચર નથી, પછી જગત પિક્ચર નથી. તો ઘણી બધી પિક્ચર છે ભાઈ 2024ની કે જે હકીકતમાં સારી હતી. એવોર્ડ તો મળ્યા છે બધાને, બરાબર છે, સારું જ છે, એવું નથી કે ખરાબ રીતે મળ્યા છે, સારી રીતે મળ્યા છે. પરંતુ એવી ઘણી બધી પિક્ચર છે કે જે સારી હતી, જે મેં આ વિડીયોની અંદર મારે કવર કરી છે, તો પ્લીઝ એને જોજો એકવાર. બાકી આ વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા નવા કોન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળું છું તમને નવા ટોપિક પર નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.